હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો? અમે પણ મજામાં છીએ. આજના Vlog વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનો Vlog video આપણે સ્પેશિયલ ધ્યાનો દીકરી માટે બનાવવા જઈ રહ્યા છે. આપણે જ્યારે ધ્યાનો દીકરીનો જન્મ થયો હતો તે સમયથી જ મેં ધ્યાનો દીકરીના Vlog video બનાવવાની શરૂઆત કરી હતી. તો આજની તારીખે તારીખ 19/11/2023 છે. ધ્યાનુનો જન્મ તારીખ 19/1/2023ના દિવસે થયો હતો. તો ધ્યાનો દીકરીને આજે 10 મહિના પૂરા થાય છે અને 11મા મહિનામાં મંગલ પ્રવેશ કરે છે. તો આપણે ધ્યાનો દીકરીને 10 મહિના પૂર્ણ થાય છે તે ખુશીમાં આપણે એક મિની બર્થડે ઉજવવાનો છે અને ધ્યાનુને સરસ મજાના નવા કપડાં પહેરાવ્યા છે. ધ્યાનો દીકરીને આપણે સજાવી છે, ધ્યાનો દીકરીને નવા કપડાં પહેરાવ્યા છે. તો આપણે એક સેલિબ્રેશન તરીકે એક Vlog વિડીયો બનાવવા જઈ રહ્યા છે અમે. તો તમને બતાવીએ છીએ ધ્યાનો દીકરીના Vlog વિડીયો વિશે.
પકડ દક્ષ ગોઠ દક્ષ બોલે હવે દક્ષ બોલાવે.
જો સૌથી પહેલા જો તમે નવા હોય અને અમારા Vlog વિડીયોને સબસ્ક્રાઇબ ન કર્યો હોય તો ધ્યાનોની Vlog વિડીયોને સબસ્ક્રાઇબ કરી લેજો ચેનલને અને ઝડપથી બેલના નિશાન ઉપર ક્લિક કરી દેજો, જેથી અમારા તમામ વિડીયો તમારા સુધી મળતા રહે.
હું આમ ના લે તારી વાત કેવું
અને ધ્યાનો દીકરીના વિડીયોને ફેમિલી સાથે તમે જોજો અને સાથે સાથે મારા ધ્યાનો દીકરીના ધ્યાનો હિમાંશુ Vlogના તમામ સબસ્ક્રાઈબર મિત્રોને વિનંતી છે કે અમને સપોર્ટ કરજો, જેથી અમે આગળ પહોંચી શકીએ. Thank you, તમામ મિત્રોનો આભાર. હવે જોતા રહો ધ્યાનનો Vlog video. તો ચાલો મિત્રો, આપણે આજે ધ્યાનુને 10 મહિના પૂરા થયા છે, તો આપણે ધ્યાનનો વિડીયો ઉતારવાનો છે. તો આપણે સજાઈએ છીએ, 10 નંબર કરીએ છીએ. ધ્યાનુના 10 મહિના પૂરા થઈ ગયા છે માટે ધ્યાનુ દીકરીને 10 મહિના પૂરા થઈ ગયા છે. તો આપણે ધ્યાનુ દીકરી માટે આજે આપણે બીજું કંઈ લાવ્યા નથી, તો ધ્યાનુ દીકરીને આપણે ટામેટા અને સફરજન, એનાથી ધ્યાનુ દીકરીને આપણે 10 નંબર ઉજવીએ છીએ. 10 લખીએ છીએ. 10 તો પડવાનો નથી.
મીણબત્તી ઉપર 10 તો દેખાતા નહીં છે.
બસ ચલો, આપણે આવા 10 બનાવ્યા છે.
Day to
Happy birthday to you ધ્યાન દીકરી, happy birthday to you.